Narmada જિલ્લાના એકતાનગરમાં રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા રક્તદાન સંબંધિત જાગૃતિ રેલી યોજાઈ. આ રેલી નિરામય આરોગ્ય ક્લિનિકથી શરૂ થઈ મેઇન બજારમાંથી પસાર થઈ એકતાનગર ટ્રોમા સેન્ટર પર પૂરી થઈ. રેલીમાં સ્થાનિક આરોગ્ય વિભાગના કર્મચારીઓ સહિત ગરુડેશ્વર તાલુકાના સ્ટાફ પણ જોડાયા હતા અને વધુમાં વધુ લોકોને મહારક્તદાન કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી.
સિંદૂરના સફળતાના ભાગરૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત એક મહા રક્તદાન કેમ્પનું ગુજરાત રાજ્યમાં એક અભિયાન સોળમી તારીખના રોજ થવા જઈ રહ્યું છે. એ નિમિત્તે Narmada જિલ્લામાં પાંચ હજાર યુનિટનો ટાર્ગેટ હતો, પરંતુ નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ખુશીમાં એ ટાર્ગેટ પણ સૌથી વધુ થવા જઈ રહ્યો છે. એના અંતર્ગત ગરુડેશ્વર તાલુકાના કેવડિયા ખાતે આરોગ્ય ટીમ દ્વારા એક રક્તદાનની જાગૃતિ માટે આજ રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આપના પ્રેસ મીડિયાના માધ્યમથી હું આમ જનતાને પણ નમ્ર વિનંતી કરીશ કે રક્તદાન એ મહાદાન છે. રક્તનો રક્ત એ એવી વસ્તુ છે કે કોઈક કેમિકલ બનાવીને બનાવી શકાતું નથી, એ એકબીજાની મદદથી જ રક્ત મળી શકે છે. તો આપ આપ સર્વેને નમ્ર વિનંતી કે વધુમાં વધુ રક્તદાન કરો. આ નિમિત્તે હું Narmada જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ દિગ્વિજયસિંહ રાઠોડ, પ્રેસ મીડિયાનો હું આ વતી આપશ્રીનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સમગ્ર ગુજરાતની અંદર આવતીકાલે સોળ તારીખે ત્રણસો ને ઇઠ્યોતેર કેન્દ્ર પર રક્તદાન કાર્યક્રમ થઈ રહ્યો છે. એ ઓપરેશન સિંદૂરના અંતર્ગત માન્ય ભારત દેશના વડાપ્રધાન એમને અમે સત્તર તારીખે અમૂલ્ય ભેટ એક રક્તદાન કરીને કરવા જઈ રહ્યા છે. આ રક્તદાન એવું છે કે ના ભૂતો ન ભવિષ્યથી એવું થઈ રહ્યું છે અને ગિનિસ બુકમાં એમાં નામ દર્જ થશે કે આ ગુજરાતના હજારો યુવાનો, હજારો યુવતીઓ આજે જીવનની અંદર રક્તદાન આપીને કેટલાય લોકોની જિંદગી બચાવશે. એની અંદર કેન્સર પીડિત, એનિમિયા, થેલેસીમિયા, ગર્ભવતી મહિલાઓ, અકસ્માત થાય તેની અંદર આ અમારું અમૂલ્ય લોહી એમને.
જે આજ રોજ અમે જે શ્રી માનનીય વડાપ્રધાન શ્રી આપણા નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આજે જે રક્તદાનની જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે કેવડિયા ખાતે અમે રેલીનું આયોજન કર્યું હતું અને એમાં સૌ કર્મ આરોગ્ય કર્મચારીએ આપણાને સાથ સહકાર આપ્યો છે અને આ દ્વારા અમે લોકો લોકો સુધી સંદેશો આપવા માંગીએ છીએ કે આપણા જે અકસ્માત થાય છે, જે ગર્ભવતી મહિલા છે, જે બાળકો છે, જેને રક્તની જરૂર હોય છે, ત્યાં સુધી આપણે રક્ત પહોંચી શકે એ જ સંદેશો અમે લોકો લોકો.